સુરેન્દ્રનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી ખેડૂતોને જમીન ધોવાણ અને ઊભા પાકોમાં મોટું નુકસાન. સમગ્ર જિલ્લામાં ડ્રોન સર્વે કરવામાં આવે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે. સુરેન્દ્રનગરના સાયલા, ચોટીલા, મૂળી, થાન જેવા અનેક તાલુકામાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. કૃષિમંત્રી રાઘવજી પટેલે તમામ ખેડૂતોના પાકનો સર્વે કરવામાં આપી સૂચના. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો તેવી પરિસ્થિતિ સર્જાઈ. અતિવૃષ્ટિ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન. કિસાન કોંગ્રેસ ચેરમેન રમકુભાઈ કરપડા એ તમામ પાકોને ડ્રોનથી સર્વે કરવા વિનંતી કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં ગત 25, 26, 27 ઓગસ્ટનો અતિભારે વરસાદ ખાબકતા અતિવૃષ્ટિ જેટલો વરસાદના આંકડા નોંધાયા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કિસાન કોંગ્રેસ ચેરમેન રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે સુરેન્દ્ર ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ આવેલ અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું, પણ ક્યારે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તે જણાવેલ નથી. તો આ બાબતે 5 લાખ ખેડૂતોના સર્વે નંબર ઉપર સર્વે થઈ શકે નહીં. અગાઉ પણ આવી રીતે જાહેરાત કરી કોઈ સર્વે કામગીરી કરવામાં આવી નથી, ત્યારે ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવે તો સરળતા રહેશે. અને 2020થી પ્રધાનમંત્રી બીમા ફસલ યોજના કે સમગ્ર દેશમાં ચાલુ છે, પરંતુ ગુજરાતમાં જ બંધ કરી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે તેના નિયમો મુજબ ખેડૂતોને નુકસાન સહાય ચૂકવવામાં આવે નહીં કે એસડીઆરએફ મુજબ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના 2020થી અમલમાં છે, જેની જાહેરાત પાછળ અંદાજે 50 લાખ રૂપિયાનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ છેલ્લા 4 વર્ષથી એક પણ ખેડૂતને 50 પૈસા પણ સહાય આજ દિન સુધી ચૂકવવામાં આવેલ નથી, તે દુઃખદ બાબત છે. કૃષિમંત્રી જાહેરાત સર્વેની કરે છે, પરંતુ છેલ્લા 4 વર્ષથી જમીની લેવેલ ખેડૂતોના ખેતર ઉપર કોઈ સર્વેની કામગીરી કરવામાં આવેલ નથી. ફક્ત ઓફિસમાં બેસી કોઈ નુકસાન નથી તેમ સર્વે રિપોર્ટ કરવામાં આવે છે, તે પણ દુઃખદ બાબત છે. અને ખેડૂતોને જમીન ધોવાણ, પાક ધોવાણ, પાક નિષ્ફળની કોઈ પણ પ્રકારની સહાયથી વંચિત જાણી જોઈને રાખવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને છેલ્લા 4 વર્ષથી એક પણ સહાય ચૂકવવામાં આવેલ નથી, તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પરંતુ એ પહેલાં સર્વે કામગીરી ડ્રોન મારફત તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેમ રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું. હાલ ખેડૂતોના પાક નુકસાન થયું છે, તેમાં મોટો ખર્ચ ખેડૂતો કરી ચૂક્યા છે, એનું મોઢે આવેલ કોળિયો ઝૂંટવાઈ ગયો છે. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
મારું નામ ગોપાલ દલધરિયા છે અને અમારું ગામ હડાળા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર છે. અને અમારે અતિભારે વરસાદથી પાકમાં ઘણું બધું નુકસાન આવ્યું છે, તો સરકારને નમ્ર અપીલ છે કે એમના તરફથી સર્વે કરી જાય અને પાકમાં વળતર આપે.
તો હું જોતો.
સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકામાં જે 25, 26 અને 27 ઓગસ્ટનો જે જોરદાર વરસાદ પડ્યો છે, જે ગ્રામ્ય પંથકમાં આશરે 20 ઇંચની આસપાસનો વરસાદ નોંધાયો છે, ત્યારે આ વરસાદથી ખેડૂતોના જે ઊભા પાક છે એમાં ખાસ કરીને કપાસ, બાજરી, જુવાર, મગફળી અને તુવેર, અડદના જે પાકો છે એ પાકોમાં પાણી ભરાવવાના કારણેથી 3-3 ફૂટ, 2-2 ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાણા છે અને અતિશય વરસાદના કારણે આ પાક અત્યારે બળવા લાગ્યા છે અને પાક નષ્ટ થવામાં છે. ત્યારે ખેડૂતોને અત્યારે જે ખર્ચ કરવાનો હતો એ પાક પાછળ બધો ખર્ચ ખેડૂતોએ કરી ચૂક્યા છે અને અત્યારે જ્યારે મોઢે મોંએ કોળિયો આવ્યો હતો ત્યારે જ આ વરસાદના કારણેથી ઝૂંટવાઈ ગયો છે. ત્યારે સરકાર, ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા 4 વર્ષથી અમલમાં મૂકી છે, પણ આજ દિન સુધી એ યોજના પ્રમાણે કોઈ પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ નથી. ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત કે સર્વે કરી અને એના નિયમો મુજબ જે એના નિયમો તમામ જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નિયમો છે એ નિયમો લાગુ પડે છે ને એ લાગુ પડવાના કારણેથી ને આ એસડીઆરએફની નહીં પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળની જે અંતર્ગત જે સહાય ખેડૂતોને મળે છે અને મળવા પાત્ર છે તે સહાય તાત્કાલિક સર્વે કરી અને ચૂકવવા માટે અમે વિનંતી કરીએ છીએ. અને આ બાબતનું જે સર્વે કરવાનું છે એ સર્વે તમે ડ્રોનથી તાત્કાલિક તમે તમામ ગામોનું ડ્રોનથી સર્વે કરો એટલે તમને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આખું તમને તારણ મળી જશે. હાલ પણ પાણી ઓસર્યા નથી, અત્યારે પણ ફૂટ 1.5 ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાયેલા છે. ત્યારે ડ્રોનથી તાત્કાલિક આખા જિલ્લામાં સર્વે કરવામાં આવે અને આ બાબતમાં અમો બે દિવસ પછી અમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપવાના છીએ અને ખેડૂતોને આ વળતર ચૂકવવા માટે થઈ કે સહાય ચૂકવવા માટે થઈ અને અમે રજૂઆત પણ કરનાર છીએ.